સામે હનુમાન દાદાની મૂર્તિ છે અને આ મૂર્તિ એટલે કે હનુમાન દાદા અહીંયા સ્વયં પ્રગટ થયા હતા. અને આ છે શ્રીફળ પર્વત. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર એક તમારું નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે આપ તો ફરવા જવાનું છે, આપણે હનુમાન દાદાના દર્શન કરવાના છે. બનાસકાંઠાની અંદર આવેલું છે ગેળા ગામ અને ત્યાં શ્રીફળનો પર્વત છે. લગભગ બનાસકાંઠાના નહીં પણ આખા ગુજરાતમાં જાણીતું ને પ્રખ્યાત મંદિર છે. તો આપણે સીધા ત્યાં પહોંચીએ છીએ અને દાદાના દર્શન કરીએ છીએ અને તમને પણ બતાવીશું. પૂરો વિડીયોની અંદર તમે બન્યા રહેજો. બસ હવે સીધા આપણે પહોંચીએ છીએ ગેળા. ગમે ત્યાં બહાર જઈએ તો ઘરે હોઈએ ને તો પહેલાં અમે મંદિરે આવે છે, અમારી કુળની દેવી વાંકલ માતાજીના મંદિરે. અહીંયા પગે લાગે અને પછી જ આગળ નીકળીએ છીએ. તો બસ અમે આગળ હવે જઈએ છીએ સીધા ગેળા. લગભગ લાખણી તાલુકાની અંદર છે, બનાસકાંઠામાં આવેલું છે આ ગેળા ગામ અને આખા ગુજરાતમાં પ્રસિદ્ધ છે. તો આપણે ચલો ત્યાં જઈએ, સીધા પહોંચીએ છીએ ત્યાં. વાંકલ માતાના મંદિરથી ચેર માતાના મંદિરે આવ્યા છે. ચેર માતાના દર્શન કર્યા, માતાજીને પગે લાગ્યા અને હવે આજથી આપણે સીધા ગળા તરફ રવાના. શું કરો ઈશ્વરભાઈ? પ્રસાદીના બસ લીધી મેં. તો બસ બન્યા રહેજો અને વિડીયોને યાર તમે શેર નથી કરતા, આગળ વિડીયોને શેર કરવાનું રાખો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો. કહો ગાણો.
ખાલી મારું રેકોર્ડિંગ કરવો ભલે પહેલો પહેલો સ્ટાર્ટિંગમાં.
હા.
પણ ચેનલને સબસ્ક્રાઈબ કરો, પેલા સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરો, લાઈક કરો અને તમને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ કરો.
હા, બોલ બોલ. સામે હનુમાન દાદાનું મંદિર છે શ્રીફળ ગેળા, જેના માટે આપણે ઘરથી દર્શન કરવા માટે આવ્યા છે. અને આજે સામે આ ખેજડાનું વૃક્ષ છે ને લગભગ આ વૃક્ષ 750 વર્ષ જૂનું છે. અને સામે જે હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં હનુમાન દાદા અહીંયા સ્વયં પ્રગટ થયા હતા. આજે મંગળવાર છે એટલે અહીંયા પબ્લિક બહુ ઓછી છે, બાકી શનિવારના દિવસે હજારો ભક્ત અહીંયા ભીડ દેખાય છે ભક્તોની અને દાદા બધાની મનોકામના પૂરી કરે છે. હનુમાન દાદાના દર્શન કર્યા અને આ ચારે પાછળના ભાગમાં શ્રીફળ પર્વત છે, તો આપણે ફરતે પરિક્રમા કરવાની છે. અને કોઈ માનતા રાખે છે તો સામે નારિયેળ પણ વધારે છે અને જે અમુક માનતા રાખે છે જે નારિયેળ ગરગડતા મૂકે એટલે કે છૂટા ફેંકે.
આ પર્વત છે ને પર્વતની ફરતે પરિક્રમા. આપણે મંદિરની પાછળ ઊભા છે ને, આ પાછળના ભાગથી તમે જોઈ હા, બરોબર. લાખોને પણ કરોડો નારિયેળથી આ પર્વત બનેલો છે ને દાદાના એટલો ચમત્કાર છે કે હજુ સુધી એક પણ નારિયેળ અહીંયા ખરાબ નહીં થયું. અને બીજી ખાસ એ વાત છે કે આ શ્રીફળ પર્વતમાંથી હજુ સુધી એક પણ નારિયેળ લેવામાં નથી આવ્યું અને નહીં કોઈ લઈ જતું, અને લઈ જાય તો અહીંયા પાછું મૂકવું પડે છે. ગેળા હનુમાન દાદાનું મંદિર અને શ્રીફળ પર્વત કેવો લાગ્યો એકવાર અવશ્ય કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને ત્યાં સુધી ફરીવાર મળીએ છીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય બજરંગબલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.